ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં બેસી ભાજપના આગેવાન નેતાઓ અને રાજ્યની સરકારના અધિકારીઓ ભેગા મળી એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે લગભગ ચૌદથી પંદર લાખ વોટર્સ એ ખરેખર વોટર છે, એ છતાં તેઓ મતદાર નથી એવા ખોટા આધાર પુરાવાઓ, એવી ખોટી ફરિયાદોના આધારે એમનું નામ મતદાર યાદીમાંથી નીકળી જાય એવું એક મોટું ષડયંત્ર રચવામાં આવ્યું છે.
ધારાસભ્ય jignesh mevaniએ રાજ્યમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જે સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલી રહી છે તેને લઈને ગંભીર સવાલો ઊભા કર્યા છે. ધારાસભ્ય jignesh mevaniનો દાવો છે કે કોંગ્રેસની પરંપરાગત વોટ બેંક દલિત અને મુસ્લિમ મતદારોના નામ કમી કરવા માટે આખું ષડયંત્ર ચાલી રહ્યું છે. વડગામના વિધાનસભામાં ચોવીસ હજારથી વધારે વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે. ગ્યાસુદ્દીન શેખની વિધાનસભામાંથી અઠ્યાવીસથી ઓગણત્રીસ હજાર વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે. સુરતના લિંબાયતમાં પણ હજારો લોકોની સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અધિકારીઓ સાથે મળીને રાજ્યમાંથી ચૌદથી પંદર લાખ મતદારોના નામ કમી કરાવવાનું આખું કાવતરું ઘડી રહ્યા છે. જે લોકો ફોર્મ નંબર સાત ઉઠાવીને વાંધા ઉઠાવી રહ્યા છે તેઓ પોતે મતદાર છે કે કેમ તેના તેમણે યોગ્ય પુરાવા સૌપ્રથમ તો રજૂ કરવા જોઈએ. તો આ સાંભળો ધારાસભ્ય jignesh mevaniએ શું કહ્યું છે.
મિત્રો, એક સનસનીખેજ ખુલાસો કરવા જઈ રહ્યો છું. ગુજરાતના ઇતિહાસની સૌથી મોટી વોટ ચોરી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં કરી ચૂકી છે. હાલમાં જે મતદાર સુધારણાનો એસઆઈઆરનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં કોંગ્રેસની પરંપરાગત વોટ બેંકને ટાર્ગેટ કરવાના બદ આશયથી એક મોટા રાજ્યવ્યાપી ષડયંત્રના ભાગરૂપે ગુજરાતની જનતાને લૂંટી, ગુજરાતના ટેક્સ પેયરના પૈસાને લૂંટી જે કમલમ નામના કાર્યાલયો બનાવ્યા છે, ત્યાંથી બેઠા બેઠા લગભગ ચૌદથી પંદર લાખ કોંગ્રેસને વોટ આપનારા મોટાભાગના મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા છે. મારા વિધાનસભા વડગામમાં ચોવીસ હજારથી વધારે લોકોની સામે એવો વાંધો લેવામાં આવ્યો છે કે એ લોકો અહીંના રહેવાસી છે જ નહીં, એમનું નામ મતદાર યાદીમાંથી કમી કરવામાં આવે. ફક્ત એક વિધાનસભામાંથી, ગ્યાસુદ્દીનભાઈ શેખની વિધાનસભામાંથી લગભગ અઠ્યાવીસથી ઓગણત્રીસ હજાર લોકોની વિરુદ્ધમાં વાંધો લેવામાં આવ્યો છે. સુરતના લિંબાયતમાં પણ હજારો લોકોની સામે વાંધો લેવામાં આવ્યો છે. મતલબ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં બેસી ભાજપના આગેવાન નેતાઓ અને રાજ્યની સરકારના અધિકારીઓ ભેગા મળી એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે લગભગ ચૌદથી પંદર લાખ વોટર્સ એ ખરેખર વોટર છે, એ છતાં તેઓ મતદાર નથી એવા ખોટા આધાર પુરાવાઓ, એવી ખોટી ફરિયાદોના આધારે એમનું નામ મતદાર યાદીમાંથી નીકળી જાય એવું એક મોટું ષડયંત્ર રચવામાં આવ્યું છે અને એનો હું આજે આ ખુલાસો કરી રહ્યો છું. મુદ્દા નંબર બે, જે પણ માણસો ફોર્મ નંબર સાત ભરીને તમારા કે મારા મતદાર હોવાની સામે પ્રશ્ન ચિહ્ન ઉપસ્થિત કરે, એણે પોતે આધાર પુરાવો આપી એણે પોતે સાબિત કરવું પડે કે તમે કે હું મતદાર કેમ નથી. અને આવું કરવામાં જો નિષ્ફળ જાય તો એની સામે પણ ફોજદારી ગુનો દાખલ થઈ શકે. એટલે હાલ પૂરતું ગુજરાતના ઇલેક્શન કમિશન પાસેથી હું માગણી કરું છું કે છેલ્લા કેટલાક દિવસોમાં મોટાભાગે મકર સંક્રાંતિ બાદ જે રાતોરાત લાખોની સંખ્યામાં લગભગ ચૌદ થી પંદર લાખ જે ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા એ તમામની ઉપર સ્ટે મૂકી દેવો જોઈએ, નહીં તો ગુજરાતમાં લોકતંત્રનો એક અણુ બચશે નહીં.
ગુજરાતમાં ડ્રાફ્ટ મતદાર યાદી બહાર પાડ્યા બાદ ચાલી રહેલી જે ખાસ સઘન ચકાસણીની પ્રક્રિયા છે તેમાં મોટા પાયે ગરબડી થઈ હોવાનો કોંગ્રેસે ગંભીર આરોપ લગાડ્યો છે. કોંગ્રેસના નેતાઓનો આરોપ છે કે ભાજપ સુનિયોજિત રીતે સાચા મતદારોના નામ કાપવા માટે ફોર્મ નંબર સાતનો દુરુપયોગ કરી રહી છે અને આ સમગ્ર ઘટના લોકશાહી પર ઘા સમાન છે. અને થોડાક સમય અગાઉ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પણ આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, કેમ કે પાટણ વિધાનસભા અને સિદ્ધપુર વિધાનસભામાં પણ લગભગ એકત્રીસ હજારની આજુબાજુ વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે, જેને લઈને કોંગ્રેસના નેતાઓમાં હવે ફફડાટ થઈ વ્યાપી ગયો છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.